અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને નોટિફિકેશન બેલ પ્રેસ કરો.
નમસ્કાર મિત્રો, આજના આપણા આ નવા યુટ્યુબ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તથા અમારી ચેનલ Tr.Nilesh Zapadiyaમાં પણ આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran seven પાઠ નંબર ત્રણ મુઘલ સામ્રાજ્ય swadhyaypothi solution જોઈશું. તો ચાલો ઝડપથી શરૂ કરીએ આજનો અમારો આ વીડિયો. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એક, તમે બુલંદ દરવાજાની મુલાકાતે જવું છે તો તે કયા શહેરની મુલાકાત લેશે? અહીંયા આપણે બુલંદ દરવાજો જોવો હોય તો કયા શહેરની મુલાકાત લઈશું? જવાબ આવશે સી, ફતેપુર સિકરી. કારણ કે ફતેપુર સિકરી જ્યારે બંધાયું તેની એક બાજુનો પ્રવેશ દ્વાર એ બુલંદ દરવાજો બાંધવામાં આવ્યો છે અને તેથી આપણે ફતેપુર સિકરીની મુલાકાત લેવી પડે. બે, ગ્રાન્ડ ટ્રંક રોડ માટે કયા રાજાને યાદ કરીશું? એ શેરશાહ સૂરી. બી ત્રણ, નીચેનામાંથી કોણ અકબરના નવરત્નોમાં સામેલ નથી? બી બાબર. ચાર, માતા પિતા અને ગુરુનો પ્રભાવ નીચેનામાંથી કયા શાસક પર હતો? તો શિવાજી. માતા જીજાબાઈ અને પિતા શાહજી અને ગુરુ રામદાસ, આ ત્રણેયનો પ્રભાવ શિવાજી ઉપર હતો. પાંચ, અકબરનામા શું છે? ડી આત્મકથા. છ, મરાઠી ભક્તિ સાહિત્ય રચનામાં નીચેનામાંથી કોણ સામેલ નથી? તો એ અબુલ ફઝલ. સાત, દારા શિકોહની હત્યા કોણે કરાવી હતી? એ ઔરંગઝેબ. આઠ, અકબર કોનો પૌત્ર હતો? બી બાબર. નવ, તાજમહેલ હાલ કયા રાજ્યમાં આવેલ છે? તો ડી ઉત્તર પ્રદેશ. દસ, ઈસવીસન પંદરસો છવ્વીસથી ઈસવીસન સત્તરસો સાત સુધીમાં કેટલા મુઘલ શાસકોએ શાસન કર્યું હતું? તો છ મુઘલ શાસકોએ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, મુઘલ શાસનમાં સ્થાપત્યનો સુવર્ણયુગ ખાલી જગ્યાનો સમય ગણાય છે. તો જવાબ આવશે શાહજહાં. બે, મુઘલો દ્વારા પાણીપતના મેદાનમાં ખાલી જગ્યા યુદ્ધ થયા. તો બે યુદ્ધ થયા, એક પાણીપતનું પ્રથમ યુદ્ધ અને બીજું પાણીપતનું બીજું યુદ્ધ. ત્રણ, પાણીપતના પ્રથમ યુદ્ધમાં ખાલી જગ્યાએ તોપનો ઉપયોગ કર્યો. બાબરે. અને બાબર ઇબ્રાહિમ લોદીની સામે જીતી ગયો અને મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. ચાર, મુઘલ રાજાઓમાં સૌથી નાની ઉંમરે ખાલી જગ્યા બાદશાહ બન્યો હતો, અકબર. પાંચ, મહારાણા પ્રતાપનું મેવાડ હાલમાં ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે, રાજસ્થાન. ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ઔરંગઝેબ અકબરની ધાર્મિક નીતિ મુજબ રાજ્ય કરતો હતો, ખોટું. બે, મહારાણા પ્રતાપ અને શિવાજી એક સમયમાં રાજ કરતા હતા, તો ખોટું વિધાન. ત્રણ, શાહજહાંનું હુલામણું નામ ખુર્રમ હતું, સાચું વિધાન. ચાર, મુઘલ વહીવટી તંત્રમાં ગુપ્તચરો મીરબક્ષ તરીકે ઓળખાતા, તો ખોટું વિધાન. પાંચ, બાબર અને રાણા સાંગા વચ્ચે ખાનવાનું યુદ્ધ થયું, સાચું વિધાન. પ્રશ્ન ચાર, મને ઓળખો. હું ગુજરાત વિજયની યાદમાં અકબર દ્વારા બંધાવેલું સ્મારક છું, તો બુલંદ દરવાજા. જ્યારે અકબરે ગુજરાત જીતી લીધું ત્યારે એણે બુલંદ દરવાજાની સ્થાપના કરાવી હતી. બે, મારો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો, શિવાજી. ત્રણ, હું મુઘલ બાદશાહની ચતુર અને પ્રતિભાશાળી બેગમ હતી, તો નૂરજહાં. ચાર, મુઘલ બાદશાહોમાં મેં અગિયાર વર્ષ શાસન કર્યું હતું, હુમાયુ. પાંચ, હું દિલ્હીની ગાદી ઉપર આવનાર અફઘાન સરદાર હતો, શેરશાહ સૂરી. પાંચ, જોડકા જોડો. સૌથી પહેલાં છે શિવાજી, આવશે ડી રાજગઢ. બે, મહારાણા પ્રતાપ, એફ ડુંગરપુર ચાવંડ. ત્રણ, ઔરંગઝેબ, એ ધાર્મિક અસહિષ્ણુતા. અકબર, ઈ દિન એ ઇલાહી. શેરશાહ સૂરી, સી રૂપિયાનું ચલણ શરૂ કરનાર. પ્રશ્ન છ, નીચેના આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. એમાં પહેલું વિધાન, હુમાયુએ દિલ્હી પાસે ફતેહપુર ઓબ્લિક દીનપનાહ નગર વસાવ્યું, તો ફતેહપુર પર છેકો મારી દઈશું. બે, જહાંગીરના સમયમાં ચિત્રકલા ઓબ્લિક સંગીતનો ખૂબ જ વિકાસ થયો હતો, તો જહાંગીરના સમયમાં ચિત્રકલાનો વિકાસ થયો હતો, તો સંગીત ઉપર લીટી કરી દઈશું. ત્રણ, અકબર અને હેમુ વચ્ચે પાણીપતનું પહેલું બીજું યુદ્ધ થયું, તો પહેલું યુદ્ધ જે છે એ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું પાણીપતનું, અને બીજું યુદ્ધ થયું હતું અકબર અને હેમુ વચ્ચે, એટલા માટે પહેલું છે એની પર લીટો કરી દઈશું તો વાક્ય સાચું બની જશે. ચાર, મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતા. તો એમાં આવશે મહેસૂલ અને સેના સાથે. તો એના પછીનું જે છે એની પર લીટો મારી દઈશું, મહેસૂલ એમ નામ રહેવા દઈશું, તો આપણું વાક્ય સાચું બની જશે. પાંચ, દિલ્હીનો પ્રસિદ્ધ લાલ કિલ્લો શાહજહાંની પહેલાં છે અકબર અથવા શાહજહાંએ બંધાવ્યો હતો. તો બેમાંથી જવાબ આવશે શાહજહાં. તેથી આપણે અકબર જે છે એની ઉપર લીટી મારી દઈશું તો આપણું વાક્ય સાચું થઈ જશે. પ્રશ્ન સાત, પારિભાષિક શબ્દોની સમજ આપો. એક, મનસબદાર. ઉત્તર, મનસબદાર એટલે શું? તો મુઘલ કાળમાં જાગીરના વડાને મનસબદાર તરીકે ઓળખવામાં આવતો હતો, જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા પણ જાળવતો હતો. બે, બિન સાંપ્રદાયિક. બિન સાંપ્રદાયિક એટલે કોઈ એક સંપ્રદાય કે ધર્મને મહત્વ ન આપવું, દરેક ધર્મને સરખા માની અને દરેક ધર્મને આદર આપવો. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, ઔરંગઝેબ સામે કયા બે વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા? જવાબ, ઔરંગઝેબ સામે વીર દુર્ગાદાસ રાઠોડ અને છત્રપતિ શિવાજી આ બે વીર યોદ્ધાઓ લડાઈ લડ્યા હતા. બે, મુઘલ સામ્રાજ્યમાં કયા રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા? જવાબ, મુઘલ સામ્રાજ્યમાં છત્રપતિ શિવાજી હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. ત્રણ, અકબરના બે મહાન ચિત્રકારોના નામ જણાવો. જવાબ, અકબરના બે મહાન ચિત્રકાર જસવંત અને બસાવન હતા. ચાર, મુઘલ શાસન નબળું પડતા ભારત કયા કયા રાજ્યોમાં વહેંચાઈ ગયું? ઉત્તર, મુઘલ શાસન નબળું પડતા હૈદરાબાદ, બંગાળ, બિહાર, રાજસ્થાન, મરાઠા, પંજાબ વગેરે રાજ્યોમાં વહેંચાઈ ગયું. પાંચ, તાજમહેલ જેવો બીજો મકબરો કોણે બંધાવ્યો હતો? જવાબ, તાજમહેલ જેવો બીજો મકબરો ઔરંગઝેબે બંધાવ્યો હતો, જે ઔરંગાબાદમાં આવેલો છે. છ, હલ્દી ઘાટી હાલમાં કયા શહેરની નજીક આવેલ છે? જવાબ, હલ્દી ઘાટી હાલમાં ઉદયપુર અને નાથદ્વારા શહેરોની નજીક આવેલું છે. સાત, મુઘલ મુઘલ શાસકોમાં કયા બે બાદશાહોએ પચાસ પચાસ વર્ષ શાસન કર્યું હતું? તો મુઘલ શાસકોમાં અકબર અને ઔરંગઝેબ.
બંનેએ પચાસ પચાસ વર્ષ શાસન કર્યું હતું. આઠ, કયા મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી? જવાબ, અકબરે મુઘલ સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદ પર નિમણૂક કરી હતી. નવ, મુઘલ યુગમાં સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક કોણ હતા? જવાબ, મુઘલ યુગમાં શેરશાહ સુરી નામના રાજાના સમયમાં શેરશાહ સુરીના સમયમાં ટપાલ વ્યવસ્થા ઊભી થઈ હતી. દસ, બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ કઈ છે? જવાબ, બાબરની તુઝુક એ બાબરી એટલે કે બાબરનામા નામની સાહિત્ય કૃતિ વિશ્વ પ્રસિદ્ધ છે. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યોમાં લખો. એક, અકબરે સામાજિક સુધારણા માટે અને ધર્મશાસ્ત્રો માટે શું કર્યું હતું? જવાબ, અકબરે સામાજિક સુધારણા માટે બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરીને દીન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ, કુરાન જેવા ગ્રંથોનો અનુવાદ પણ ફારસી ભાષામાં કરાવ્યો હતો. તો આવા એને કામ ધર્મ સુધારણા માટે કર્યા હતા. ત્યારબાદ પાણીપતનું પ્રથમ યુદ્ધ અને બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું, તેનું શું પરિણામ આવ્યું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું, જેમાં બાબરની જીત થઈ. અને પાણીપતનું દ્વિતીય યુદ્ધ એટલે કે બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે થયું હતું, જેમાં હેમુની હાર થઈ હતી. પાંચ ત્રણ, રૂપિયા પાંચસોની ચલણી નોટ પર આવતા મુઘલ સ્થાપત્યનું વર્ણન કરો. તો બાળ દોસ્તો, તમે બધાએ પાંચસો રૂપિયાની નોટ જોઈ છે, હે ને? કેટલા વિદ્યાર્થીઓએ પાંચસોની નોટ જોઈ છે અને એ નોટ ઉપર શેનું સ્થાપત્ય છે એ મને કોમેન્ટમાં જરૂર બતાવો. તમે એ નોટ જોઈ કે નહીં? અને જો કોઈ એ નોટ ઉપર જોયું ન હોય કે એની પર કયું સ્થાપત્ય છે, તો ઝડપથી એ નોટને જોઈ લો તમારા પપ્પા કે કોઈ પાસેથી મેળવીને, અને પછી મને કોમેન્ટ કરો કે હા સાહેબ, મેં પાંચસોની નોટ ઉપર જોયું તો આ સ્થાપત્યનું ચિત્ર દોરેલું હતું. તો અહીંયા જોઈએ જવાબ, રૂપિયા પાંચસોની ચલણી નોટ પર દિલ્હીના લાલ કિલ્લાનું સ્થાપત્ય છે, જે લાલ પથ્થરોમાંથી તૈયાર થયેલો છે. આ કિલ્લામાં દીવાની આમ, દીવાની ખાસ, રંગમહેલ જેવી ઇમારતો બંધાવેલી છે. તેની સજાવટમાં સોનું, ચાંદી, કિંમતી પથ્થરો, અદ્ભુત પથ્થરોનો અદ્ભુત સમન્વય થયો છે અને શાહજહાંએ આ કિલ્લામાં અદ્ભુત મયુરાસન પણ બનાવડાવ્યું હતું.
અને પછી છે ચાર, મુઘલ સમયની વહીવટી વ્યવસ્થા વિશે જણાવો. તો મુઘલ શાસનમાં કેન્દ્રમાં બાદશાહ હતો રહેતો, તેમને સલાહ આપવા માટે મંત્રી પરિષદ હતી. બાદશાહ સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ પણ હતા. બાદશાહ અને વહીવટી તંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી હતી. તે દીવાને વઝીરે કુલ કહેવાતો અને નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો હતો. મીરબક્ષ ગુપ્તચરોની દેખરેખ રાખતો હતો અને ન્યાય વ્યવસ્થાનો જે વડો હતો એને કાજી તરીકે ઓળખવામાં આવતો હતો. તો આ રીતે મુઘલ સમયની વહીવટી વ્યવસ્થા હતી. ત્યારબાદ છે શેર, ટૂંકમાં નોંધ લખો, શેરશાહ સૂરી. તો ઉત્તર, શેરશાહ અફઘાનનો મુસ્લિમ હતો. તેનું નામ ફરીદ ખાન હતું. હુમાયુને હરાવી તેને ભારત પર સત્તા સ્થાપી હતી. તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. તેણે ડાકુ અને લૂંટારાઓને અંકુશમાં લીધા હતા. તેણે નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી હતી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે વિશાળ ઘણી જગ્યાએ ધર્મશાળાઓ બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. શેરશાહ સૂરીએ વિશાળ સેના બનાવી હતી. તેણે ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું અને તોપનું નિરીક્ષણ કરવા જતાં તેનું મોત થયું હતું. બે, મુઘલ સામ્રાજ્ય મહેસૂલી વ્યવસ્થા. જવાબ, અકબરે ભારતમાં નવી જ મહેસૂલી વ્યવસ્થાની શરૂઆત કરી હતી, જેને મનસબદારી વ્યવસ્થા તરીકે ઓળખવામાં આવતી. મહેસૂલનો દર વાર્ષિક ઉપજના એક તૃતીયાંશ ભાગ જેટલો હતો. આ વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો. મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ બંને સાથે સંકળાયેલી હતી. મનસબદાર જાગીરનો વડો અધિકારી ગણાતો હતો, જે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા પણ જાળવતો હતો. મહારાણા પ્રતાપ, એમની ટૂંક નોંધ જોઈએ. મહારાણા પ્રતાપ મેવાડના પ્રતાપી રાજા હતા. અકબર અને મહારાણા પ્રતાપ વચ્ચે હલ્દીઘાટીનું યુદ્ધ થયું હતું, જેમાં અકબર જીત્યો હતો, પરંતુ રાણા પ્રતાપે ઉદયપુરની આસપાસ પોતાની સત્તા સ્થાપી સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. બંને વચ્ચે સમજૂતી ના થોડા ઘણા પ્રયાસો થયા, પરંતુ રાણા ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. તેમણે છાપામાર યુદ્ધ ચાલુ રાખ્યું અને હલ્દીઘાટી પરા ના પરાજય બાદ મહારાણા પોતાની રાજધાની ગોગુંડામાં લઈ ગયા હતા. તે જીવનના અંત સુધી યુદ્ધ કરતા રહ્યા હતા. પ્રશ્ન ચાર, શિવાજી. તો શિવાજીની ટૂંક નોંધ છે મિત્રો, એ પણ આપણે આ રીતે પોઈન્ટ પાડીને જ લખીશું. શિવાજી ભારતના એક મહાન રાજા હતા. શિવાજીએ મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી હતી. તેમનો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો. તેમની માતાનું નામ જીજાબાઈ હતું અને પિતાનું નામ શાહજી હતું. તેમણે ચાલીસથી વધુ કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુર સાથે લાંબો સંઘર્ષ કરી વિજયો પણ પ્રાપ્ત કર્યા હતા. ઔરંગઝેબે તેમને જેલમાં પૂર્યા હતા, પણ તે ચાલાકીથી છટકી ગયા હતા. રાજગઢમાં તેમનો રાજ્યાભિષેક થયો હતો. ત્યારબાદ તેઓ હિન્દુ સમ્રાટ તરીકે જાણીતા હતા. તે મહાન વિજેતા તો હતા, પરંતુ તેમ છતાં તે કુશળ વહીવટ કરતા પણ હતા. તેમણે આઠ મંત્રીઓની એક અષ્ટપ્રધાન મંડળની પણ રચના કરી હતી. આમ શિવાજી ભારતના ઇતિહાસમાં એક મહાન રાજા થઈ ગયા. તો પ્રશ્ન અગિયાર છે, નીચેની પ્રવૃત્તિની શિક્ષકની મદદથી પ્રવૃત્તિ કરવાની છે. એમાં પહેલી છે, શિવાજીના અષ્ટપ્રધાન મંડળની વિગતો આપો. શિવાજીના અષ્ટપ્રધાન મંડળ છે એમાં કયા આઠ વ્યક્તિઓ હતા અને તેઓ શું કામ કરતા હતા તે આપણે અહીંયા જણાવીશું. મુઘલકાલીન સમયમાં સ્થાપત્યની પોથી બનાવો. જે મુઘલકાલીન સમયના સ્થાપત્ય થઈ ગયા એની એક પોથી બનાવવાની છે. અને તમારા તાલુકા કે જિલ્લામાં આવેલ ઐતિહાસિક સ્થળ કે સ્મારક આધારિત માહિતી અંક બનાવવા. તમારા જિલ્લામાં જેટલા પણ આવા ઐતિહાસિક કોઈ સ્મારક આવેલા હોય, ઐતિહાસિક બિલ્ડિંગ આવેલી હોય, ઐતિહાસિક કોઈ પણ સ્થળ આવેલું હોય તો આપણે એને એક અંક બનાવવાનો છે. તો મિત્રો, અહીંયા આપણો આ વીડિયો પૂરો કરીએ છીએ. આશા છે કે અમારો વીડિયો બધાને ખૂબ ગમ્યો હશે. તો ઝડપથી આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવા આવનારા વીડિયો આપ સુધી અમે જલ્દીથી પહોંચાડી શકીએ. ત્યાં સુધી મળીએ. Bye bye.